તો મિત્રો, આર્યા પોપિયા ચૂનો મને લાગે ફાયદો કરતો હશે અને તમે તમારા ઘરના બધાને ફાંકા મારીને એપ્રિલ ફૂલ બનાવો. નળી છે ને, જો અહીંથી ફાડી નાખી. બહુ જ તડકો, એકદમ કાયદેસર. તો મિત્રો, આપણે આ વસ્તુ મૂકવા આવ્યા હી. મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ, ફાંકી બાકી ખાઈ લીધી છે અને પહેલો વિડીયો 10 વાગે આજે અપલોડ થશે. જોઈ કેવું રિઝલ્ટ તમને કેવો ગમે છે તથા હું તમને દેખાડું. અમારે લીંબુડીમાં લીંબુ આવ્યા અને પોપડીમાં પોપિયા આવ્યા, તો હું તમને એ દેખાડું. તો મિત્રો, આર્યા પોપિયા ચારો દેખાડું. પોપિયા છે, ખાવા પૂગી આવજો, પાકે એટલે હું તમને દેખાડીશ. અને હજી લીંબુ આવ્યા, યાર હું દેખાડું તમને. આ લીંબુ આવ્યા દેખાય. લીંબુ અને પોપિયા આવવા બહુ મુશ્કેલ હોય. હું તમને એક સારો આઈડિયો કહું તો જો અમને ખબર નથી કે કેમ આવે, પણ પછી અમે છે ને આ ચૂનો છે ને, જૂનું ઘર ઉખેરતા હતા ને, તો એનો ચૂનો નીકળ્યો, તો એ ચૂનો નાખ્યો ને એટલે આ પોપિયા અને લીંબુ આવવા માંડ્યા છે, બરોબર છે. એટલે જેને ના આવતા હોય એ ચૂનો અને નાખીને ટ્રાય કરજો, જો આવી જાય તો સારું કહેવાય ને. ચૂનો મને લાગે ફાયદો કરતો હોય છે બધી જગ્યાએ, તો ચૂનો નાખીને ટ્રાય કરજો જેને પોપિયા કે લીંબુ ના આવતા હોય, ઠીક છે. અને હા, એક વાત, આ વિડીયો જ્યારે આવશે ત્યારે હશે એપ્રિલ ફૂલ, બરોબર છે. એટલે કીનીએ બનાવ્યું આ એપ્રિલ ફૂલ, કીનીએ શરૂઆત કરી હોય, પણ આપણે પૂરો ફાયદો ઉઠાવવાનો છે. આપણે કોઈ ભાઈબંધ મળશે જો આજે, તો એને ફૂલ બનાવશું અને તમે તમારા ઘરના બધાને ફાંકા મારીને એપ્રિલ ફૂલ બનાવો. તો મિત્રો, અત્યારે તો કંઈ કામ છે નહીં, તો વિચારું છું સમાજવાળીએ કાલ આપણે પાણી પાયું હતું, પાછું અત્યારે સવારમાં કાઢતા આવી. એમાં એવું હતું, કામ હતું, ટ્રેક્ટર વાળો ચા દેવા આવવાનો હતો, પણ એને કંઈક કામ આવી ગયું, એ ના આવ્યો, એટલે આપણે છે ને અત્યારે સમાજવાળીએ જતા આવી. પણ એની પહેલા થોડોક નાસ્તો કરી લઈ, પછી આપણે જાઉં, બરોબર છે. મિત્રો, તો હું સમાજવાળીએ જાઉં, પણ મારા માએ કીધું કે ટૂંકી બાયનું ટી શર્ટ છે એ હાથ કાળા થઈ જાય, એટલે લાંબી બાયનું ટી શર્ટ પહેરલો ને હવે સમાજવાળીએ જઈએ આપણે, બરોબર છે ને. તો મિત્રો, આપણે સમાજવાળી આવી ગયા છીએ. હવે હું મોટર ચાલુ કરી લઉં ને ઝાડમાં પાવા ચાલુ કરી દઉં તો એક ઉલારો નીકળી જાય, બરોબર છે. મોટર ચાલુ થઈ ગઈ છે. તો તમને એમ થતું હશે કે બે જગ્યાએ કેમ ચાલુ રાખું, એક અહીંયા અને એક વાં. એમાં એવું છે કે મોટર છે ને, મોટી મોટર છે, એટલે જો એક જગ્યાએ પાણી ચાલુ હોય ને તો આ નળી છે ને તોડી નાખે. જો હું તમને દેખાડું, આંગળી તોડી નાખી.
જો આ નળી છે ને, જો અહીંથી ફાડી નાખી, એટલે બે જગ્યાએ ચાલુ રાખવું જ પડે. તો એ જોવું તો કેટલો પ્રેશર મારે જો જોઈ. અને હજી વાંય એટલું ને એટલું આવતું હોય, એટલે બે જગ્યાએ ચાલુ રાખવું પડે. થોડુંક બોરમાં પાણી ઓછું થઈ જાય ને પછી વાંધો ના આવે, પછી એટલું બધું ના ઓલું થાય. આ ઝાડવા તો આપણે કાલ પાઈ લીધા હતા, આ એક બાકી હતું તે આ પી ગયું. હવે હું વાલ બંધ કરી દઈશ અહીંનો. મિત્રો, હવે બોરમાં પાણી થઈ રહ્યું છે, તમને દેખાડું. જો પાણી થઈ રહ્યું. આ એટલા ઝાડવા પીધા અને આ એક હાર પીધી. ઠીક છે. તો જો તમારે અમારી સમાજવાડી વિશે કંઈ બી જાણવું હોય, ઘણા લોકો ગામના હોય પોતપોતાના ગામની સમાજવાડી હોય ને મેનેજમેન્ટ કરતા, એટલે હું મેનેજમેન્ટ કરું છું. તમારે કંઈ બી જાણવું હોય, કેવી છે એ બધું જોવું હોય તો તમે પ્રશ્ન પૂછી શકશો. પ્રશ્ન પૂછજો જ અને હું તમને કહીશ કે આ રીતનું હોય અને મને કંઈ પ્રોબ્લેમ હશે, હું વાંધો છે એ કહીશ, તમે સોલ્યુશન દેજો. હું એક બે દિવસમાં આખો વિડીયો બનાવીશ સમાજવાડી વિશે. તો તમે એક બે દી જે વિડીયો આવશે એમાં તમે સમાજવાડી વિશે પ્રશ્ન પૂછજો, એટલે હું એના જવાબ આપીશ. ને આખી બધી વસ્તુ ક્યાં ક્યાં છે, અમારા ગામમાં ઘણા જોવાય આવે છે સમાજવાડી, કારણ કે આવી બનાવી હોય એટલે તો તમે મને પ્રશ્ન પૂછજો, હું તમને આખી સમાજવાડીનો આખો ટૂર કરાવીશ. એટલે અને જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો, બરોબર છે? અને પ્રશ્ન પૂછવાનું ભૂલજો નહીં. તો મિત્રો, મેં બેઠા હતા, હવે વાડીએ જવાનું થયું ચાહ દેવા. મેં તમે કાલ વાત કરી હતી, તો હાલો આપણે ચાહ દેતા આવી, બરોબર દેખાય ને? મિત્રો, વાડીએ આવી ગયા છીએ પાણી લઈને. બહુ જ તડકો છે, ટ્રેક્ટર હાલવા માંડ્યું છે. જો આ રહ્યો, થોડોક વહેલો આવી ગયો તો અહીંયા ચાલુ કરી દીધું ચા દેવા. વાહ, ભારી ચા દીધા. મિત્રો, જે હું ઝીણકો હતો ને વાડીએ ટ્રેક્ટર હાંકવા આવતા ને તો એમાં બેહવા આટો થઈને મરતા. એમ થાય આંગળી ટ્રેક્ટર વાળો બેહાડે, આંગળી ટ્રેક્ટર વાળો બેહાડે. અને અત્યારે ટ્રેક્ટર વાળો એકલો હાંકતો હોય બિચારો, કોઈને એટલો હરખ જ નથી રહ્યો ટ્રેક્ટરમાં બેહવાનો, બધું જૂનું થઈ ગયું, એ એકલો હાંકે જાય.
મિત્રો, તો બપોરે આવ્યા હતા, 3-4 કલાક થઈ ગઈ. હજી દી એટલો છે, સાહ દેવાનો હજી ચાલુ જ છે, થોડુંક બાકી રહ્યું હજી. તો ઘેર હજી મેં કીધું તો મકાનનું કામ કરવાનું છે, તો કડિયો આવ્યો તો એને કીધું કડીક ચારવો, પછી કડિયો આવીએ એટલે આપણે એને જરાક દેખાડી દઈએ, વાત કરી લઈ ઉતરી, પછી 2-4 દીમાં એ કામ ચાલુ થાય. અને જો એક વાત હું તમને કહેતા ભૂલી ગયો, જારવો જો અમારે છે ને ઘર અંદર માંડવી રાખી હતી ને, તો એ છે ને બગડવા માંડી હતી, વેસવી પડી. અને આ જમીનમાંથી જે માંડવી નીકળે, આ પૈસિયા હાંકા ને જોઈ લ્યો, આ માંડવી એકદમ કાયદેસર કમ્પ્લીટ નીકળે ને. ઓલી અમારે ઘરમાં હતી બગડવા માંડી હતી, વેસવી પડી, બોલો. એટલે તમારે જો માંડવી હાસવવી હોય ને, ઉનાળે વેસવી હોય ને, તો જમીનમાં દાટી મૂકો, એટલે તમારે કંઈ થાય નહીં, જમીન માંડવી બગડે નહીં. તો મિત્રો ઘરે પૂગી ગયા છે, આગળ કડિયો આવશે, એને આપણા મકાન દેખાડી દઈ. આમાં આ નીચે કરવાના ત્રાબો, તો એ જોઈ લઈએ, પછી ખબર પડે કેટલામાં રાખે એને. જોઈએ હવે વાત કરીએ આપણે એને શું કહે, પછી હું તમને પાછો કહું બધું, બરોબર છે મિત્રો. તો આપણે થોડું કામ હતું, સમાજ આવી ગયા, કડિયો ઘેર આવીને વયો ગયો. તો તાણે જરાક આ નળિયું ને ગેસના બાટલાના વાલ ને એ બધું છે ને, એ બધા હેઠે કરી પડી હું. હા, તો એ બધું આપણે મૂકી દઈ. ગારો હું તમને આગળ લાઇટ કરીને દેખાડી, દેખાય છે કે રોગો
હવે દેખાય આ મોટો કરતો.
તો મિત્રો આપણે આ વસ્તુ મૂકવા આવ્યા હઈ અને આ આપણો ભાઈબંધ, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
આ છે બાટલા હોય ને ઓલા ગેસના, એની પાઇપ છે ને આ એના ઓલા, આને શું કહેવાય, આને કમેન્ટ કરીને કહેજો આને શું કહેવાય, અમે તને વાલ કહી, તમે શું કહો એ કમેન્ટ કરીને કહેજો. અને આ આપણો ભાઈબંધ છે પાકો, ક્યાંક ભૂટકે તો રામ રામ કહેજો આપણા. અને આને ફોલો કરતા હો તો ના કરજો, ઇન્સ્ટાગ્રામમાં અનફોલો કરી દેજો. પ્રમોશનના હું અહીંયા 20,000 રૂપિયા લઈ આની આગળથી, એમ આ આઈડી છે આની,
ફોલો કરો બધા.
ફોલો ના કરજો કોઈ.
મને ડીએમ કરો.
સારું તો ઘેર મળીએ આપણે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. સપોર્ટ સારો જ મળે છે, પણ તમારે થોડો ઘણો વોટ્સઅપમાં શેર કરી દો તો સબસ્ક્રાઈબર વધી જાય, આપણે ઝડપથી વધી જાય, બરોબર છે? થોડોક સપોર્ટ કરી દો. અને હા, કમેન્ટ કરીને કહેજો સમાજવાળી વિશે શું જાણવું. અને તો કાલના વિડીયોમાં આપણે હું થોડીક મારી ફેમિલી ડિટેલ ને એ બધું તમને આપી દઈશ, બરોબર છે? ફેમિલી વિશે બધું આપી દઈશ. તો ભલે, હાલો મળીએ કાલ.